તો ગુડ મોર્નિંગ અને જય માતાજી બધાને. Welcome back to my channel Pr Lifestyle વ્લોગની અંદર. અને આપણે હવે સાપુતારાનું આજે શું કે જઈ રહ્યા, હા, સો કિલોમીટર દૂર છે અહીંયાથી. બધા ચા પીવા માટે રોકાણા છે. કેમ છે કો?
हमने ब्रश कर लिया है।
બસ कर लिया आपने?
अब बस चाय पी के निकलते सापुतारा के लिए।
हाँ।
अगले दो घंटे में हम आपको मिलेंगे सापुतारा में।
हाँ, सापुतारा में मिलेंगे।
चलो गाइस।
તો બસ ચા પીને નીકળીએ અહીંયાથી.
પાર્લેજી.
શું શું ખાવા તમે લે?
પાર્લેજી સચ્ચી કા કમાલ. બોડી વડી નહીં બનાવી માં ભાઈ, પાર્લર કઈ બનાવી બોડી.
અમારે મેહુલ ભાઈ તો હોઈ ગયા છે, ઉઠે એમ લાગતા નહીં, આખી રાતનો ઉજાગરો છે. તો મસ્ત ચા પી લઈએ અને પછી અહીંથી નીકળીએ સીધા સાપુતારા. અહીંથી લગભગ સો કિલોમીટર જેવું થાય છે, સો એટલે કે સો કિલોમીટર. અને ગાડી તો એવી ભરી છે ને વાત જ જવા દો, આખી રાત ગાડી હાકી છે. તો ચલો તાર મળીએ હવે સાપુતારાની અંદર.
ગાઈસ,
તો આ છે સાપુતારાનો રસ્તો.
હા, અમે જઈ હેલો ગાઈસ, અમે હવે બસ પહોંચી રહ્યા છીએ.
સાપુતારા પહોંચવા આવ્યા છીએ હવે.
હા,
તો થોડા સમયમાં પહોંચી જશું, પછી ત્યાં ખૂબ મજા કરીશું, પહાડોમાં ચડીશું, નાહીશું.
અમે પહોંચી જવાના છીએ. અભી હાલ આગળ આવશે છીએ.
જો ખાલી વ્યૂ જો વધારે.
નાઈશું ધોઈશું, મોજ કરશું.
અમાર રાહુલ ડ્રાઈવર ગાડી ચલાવવા.
અમારે ભાઈ જો ગાડી ચલાવે રહ્યા છે.
રાહુલ તો જબરો લાગે લે.
અમે હવે જઈ રહ્યા છીએ સાપુતારા, બસ પહોંચવા ગયા છીએ.
બસ હવે કેટલા કિલોમીટર દૂર છે?
બસ એ કોને ઓનલી ફોર નાઇન્ટીન કિલોમીટર બાકી છે.
હા, નેવું કિલોમીટર જેવું બાકી છે. બાકી અહીં કન ફોટા પાડે, મસ્ત વ્યૂ આવે છે, જોરદાર, આમ એકદમ શું કે ગુજરાતનું સોંગ કહેવાય.
ઓ હા, કમિંગ ટુ હાઈ ડ્રીમ પ્લેસ.
હા,
સુધરો સર. સાપુતારા જવા નહીં, આ વિચિન ગેમ ગામ ગેમ કો ગામ. અચ્છા, હા, આવી ગયું કે અમારું જય જલારામ ખમણ હાઉસ.
ભળવાનું છે. સીએનજી બોમ્બે ગાડીમાં ગેસ ફૂલ કરાવી નાખો, પછી કોઈ આગળ જવું ના પડે. બાકી અહીં લોકેશન તો બહુ મસ્ત મસ્ત છે.
બહુ મસ્ત, બહુ ઠંડક લાગે છે, બહુ મજા આવી જાય.
શું કેવું? હા, તમે શું કે સીએનજી ગાડી લઈને આવતા તમે આવજો બેફિકર, ઊભી વાટ બધે સીએનજી મળી જ રહે. મેહુલ, હેલો ગાઈસ.
હેલો ગાઈસ, અમે જઈ રહ્યા છીએ સાપુતારા.
હા,
તમારે પણ આવવું હોય તો હવે નહીં આવી શકો,
અમે જતા રહ્યા.
અફસોસ.
ચલો તાર નીકળીએ અહીંયાથી હવે. તે ઉમર સારી ઉંમર આ રાત ભર.
તો હવે શું કે પહાડ આવવાના ચાલુ થઈ ગયા છે.
જો લોકેશન ખાલી અત્યારે સવાર સવારમાં મોર્નિંગમાં.
મોર્નિંગ વ્યૂ તમે જોઈ શકો છો.
બહુ ખતરનાક.
બહુ મસ્ત, બહુ મસ્ત view છે, બહુ રળિયામણું મોર્નિંગ વ્યૂ છે.
Nature nature is beautiful.
હા હા તમે પણ આવો સાપુતારા જોવા મારે.
હા, મજા આવી જશે. બાકી અમે હજુ ફર્યા નહીં તો મજા કરીએ તો
નેચર ની માજ માણવા.
હા
મતલબ તમે વિચારો હવે ફરશું તો શું થાય?
હજી તો સાપુતારા પોક્યા પણ નથી હે ને.
તો એ પછી
હા, એ તો વારે શું કે ડાંગ જિલ્લામાં આવે એટલે બધું આમ મજા જ આવે.
હવ ડાંગ જિલ્લો જેવો હે ને, આહવા ડંગ.
હા, તો જો જંગલ વાળો રસ્તો આવી ગયો મસ્ત. જો ગાડીઓ જાય રહી છે અને જો વ્યૂ ખાલી જુઓ તમે.
રસ્તા પણ જોઈ શકો છો કેવા આમ
અમારે
હમ
ખતરનાક ટાઈપના જંગલમાં.
બ્લોગ બનાવી
હા,
હા, એ પણ ના કરો.
ફોટા પડા ઉભરું આગળ તો ભરો છે પછી અહીંયા જઈ
ના, આપણે આ ત્રણ દાડા ફરવાનું.
રેડી. તો
ત્રણ જણા આવું ને આવું જ રહેશે બાપુ. જંગલ જંગલ મંગલ મંગલ.
હવ આપણે જંગલ જ લેવાનું ત્રણ દિવસ.
સાપુતારા તો હજી આવ્યું નહીં, ખાલી એના જંગલ વિસ્તાર જ છે. અરે
આ તો હજુ ખાલી નંબર જ પડ્યા છે.
હા, તો નંબર પર પિતરા આખું બાગે પડી.
ઓવે, ત્રણ દાડા પિક્ચર જ જોવાનું.
હા,
એવું તેવું નહીં.
હા,
જો બાકી છે ને આમ સ્વર્ગીય ફિલિંગ આવે એવું છે બધું.
એમનો મારે ભાઈ ડ્રીમ પ્લેસ નહીં કીધું આપણે યાર, સ્ટોરી
હા હા,
આ ચોઈસ કરે કર્યું આવવાનું, ભાઈએ ચોઈસ કર્યું.
મૂકી છે. આજે નવી ગાડી આવી હે.
મયા
હા ભાઈ,
ये क्या जा रहा है भाई?
મયા જોજે
ये क्या जा रहा है?
એ મયા, ઓય અબ્બા નક્કી કેને કર્યું કે
જો અહીં ઉતરી ગયા લોકેશન ઉપર, મસ્ત બોદરા બેઠા અહીં કન.
તારા ભારી જતા
સામે મલંગ સી.
હવે આપણે હેચકા ખાઈએ.
હલો, આ કેવું લાગે લે? આ પેલું જો લવડી જો.
એ અમર બેન લો આ બાજુ.
હાલો, તમે લોક ગાડી આવે છે જોજો.
તો આપણે પહોંચી ગયા છીએ સાપુતારાના જંગલમાં.
હા
આ વાંદરા તમે જોઈ શકો છો.
વરસાદ ચાલુ થઈ ગયો છે અહીં કન. સાપુતારા જતા જતા
વરસાદે અમારું સ્વાગત કરી લીધું.
વરસાદે અમારું મસ્ત સ્વાગત કરી લીધું છે.
પધારો પધારો.
પધારો પધારો કે તમારે તમે શું કે બનાના બંગા આયા હો.
હા
જીજે ચોવીના બધા બનાના જીજે ચોવીના.
હા, મારે બીજી તોય કીધું.
આઈ જા જીજે જોઈ લે.
હા, એટલે જ ને કીધું ને.
સિંહ જોવા મળે એટલે સિંહ જોવા ના મળે.
પીચ એટલો દીપડો બધું વન્ય અભયારણ્ય છે.
હા,
પણ તમને એમનાથી સાવધાન રહેવાનું
જંગલ છે, જંગલ.
હા, સાવધાન
કીધું છે.
સાવધાન નહીં, સાવધાન.
સાવધાન.
થોડોક રસ્તો ખરાબ છે, બાકી રસ્તામાં કઈ વાંધો નહીં.
તમે
જો બધા રાઈડરો છે.
એમ કે
હેલો રાઈડર.
ખાલી થોડી વાર પોઝ કરી ખાલી.
નદીમાં પાણી જારું છે
નથી, આ બાજુ પેલા, આ બાજુ વધારે.
આ બાજુ કોણ
પેલા રસ્તો હતો, રસ્તો તૂટી ગયેલો જો.
એવું લાગે.
ખતરનાક પાણી આવે.
મંદિર
સીલબેટ મારજો, સીલબેટ.
શું
સાપુતારા હું હશે આ મેં ભેટ કરજે ને.
હમ હમ હમ
સાપુતારા હું હશે? આવું હોય એવું હશે.
એવું બરોબર
સાપુતારા પાપુતારા
ના આવે. વાત કરતો
જે બાજુ જો બાજુ જંગલ એ જંગલ જ છે.
આવ
અરે મને
તો રસ્તો થોડો ઢાળવાળો આવે છે, એટલે સીએનજી ગાડી થોડી તકલીફ પડે. બાકી ડીઝલ ને પેટ્રોલ ને બહુ મજા આવે.
જો
બહુ લોડ પડે સીએનજી માં, કારણ કે શું બધો ઢાળવાળો રસ્તો હોય આગળ,
આજુબાજુ બધું જંગલ જ છે.
બધું જંગલ જ છે.
ગીરા તો આપણે પેલો હતો ને રીલમાં આવેલો.
હા, ગિરાધોધ, ગિરાધોધ હાઈવે. હા,
હા, ગીરા તો થઈ ગયા આપણે. આ બાજુ ગીરા તો દોઢ કિલોમીટર છે તરફ.
હમ જવું ને જોવા પછી ખેતર જવું છે પેલા.
આપણે પેલા આપણે હિલ સ્ટેશન main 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 હા, એ ગીરા વોટરફોલ એ જ ને.
પેલા આપણે મેન વોટરફોલ ને હિલ સ્ટેશન જતા આવીએ. ત્રણ દિવસ આપણો હોય
ગીરા વોટરફોલ.
બધું ફરાયું છે તમને.
હમ
અત્યારે આપણું મેન લક્ષ્ય સાપુતારા હિલ
સાપુતારા.
મેન ટાર્ગેટ
હા,
સ્ટેશન.
આપણે, હા, મેન ટાર્ગેટ આપણો સાપુતારા.
એ પતી જાય પછી ત્રણ દિવસ ફરવાનું જ છે આપણે આગળ.
નહીં વહેલા નહીં નહીં રહ્યું.
જો મસ્ત વ્યૂ છે તારે. નદી છે, કઈ નદી આપણને ખબર નહીં.
હા, આપણે તો જોવા હે
હા, આપણે બસ જો આયા.
ઝરણા.
જો વ્યૂ જો ખાલી, એકદમ જોરદાર વ્યૂ છે.
વળંગ તો નહીં. ના ના, મહાદેવનું મંદિર આવે. વળંગ તો મને એક છે
પહાડ પર પાણી આવે ને આવું જ છે કંઈક અલગ.
આગળ આવશે થોડો. હા, પેલો એક ઝરણો આવે છે પણ આવે દેખાતું.
હમ જો નદી, રિવર.
મહાદેવનું મંદિર બાજુમાં જ ઝરણો હોય.
હમ
શું કરવા આયા હતા તમારે?
હળદર પણ અહીંથી મળે છે, અંબિકા હળદર ફાર્મ.
હા, અંબિકા હળદર ત્રણ કિલોમીટર આગળ છે.
હા, એટલે તમારે કોઈને હળદર લાવી હોય તો કહેજો, અમે લાવીશું તો નહીં.
લેતા આવે શું કે ખાલી મેચ કરજો.
કોમેન્ટ કરજો.
રેસ્ટોરન્ટ.
વાઈફર થાય છે આમાં.
બંધ કરી દો, થાકે હોય તો વાઇપર. આજે તો આખો દાડો બસ વિડીયો જ બનાવવાના છે, કારણ કે નેટવર્ક હવે આવતું નહીં હોય કન, એટલે બસ વિડીયો બનાવી બનાવી કરવાના છે. ચાર્જિંગ બતાવવાનું હોય મોબાઈલનું, બીજું કોઈ કરવાનું નહીં.
હો
ફરવાનું, મજા કરવાની છે, બૂમ પડાવવાની સાપુતારામાં. શું કેવું?
હા મોજ, હા બૂમ બૂમ બાકી હો.
જો પાણી સારું છે,
હા નદી જોઈ શકો છો તમે, પેલો સામે વાળું જંગલ બતાવી દો.
જો ઉપર મસ્ત નજારો છે, સુહાના સુહાના મોસમ હે.
હવે ઉપર પેલું ઉપર ક્યાં જવાનું?
હા
આજ રસ્તો જતો હશે લગભગ, એક જ રસ્તો હશે.
હા બે એક જ રસ્તા છે મારે, એટલે પણ આ શું બે ભાગ પડે.
હા
ના, પે હોમાવાળા આવી વાત
હા, એની માટે છે.
હા એટલે આ રસ્તો પેલો હોય ને એટલે એકદમ ઝરણું આવી ગયું અહીં કને, એટલે હા એ નદી ગયું.
વળંગ આવી ને ઝરણું નહીં, નદી એની આ જજો.
હવે પેલું આવશે આટલા થોડા ટાઈમમાં.
હા હવે આવશે કદાચ, મને લાગ્યું હજુ આડત્રીસ કિલોમીટર છે એટલે મને લાગે છે હજુ આડત્રીસ. ટૂર વાળા બધા જઈ રહ્યા છે, અમે પણ જઈ રહ્યા છીએ.
હમ જો બધા ટૂર વાળા જઈ રહ્યા છે.
એટલે આ ડાળા વાળો ભાઈ છાસ વેચતો વેચતો આવ્યો.
હા એની ડાલાની હાલત તમે જોઈ શકો છો.
આપણે ગાડીની હાલત જેવી થઈ ગઈ.
ઓહો એટલે એની હાલત જોઈને તમે અમારે ગાડીની હાલતની એની
ગાડીનો કલર થઈ ગયો છે વાઈટ.
હા, જો કે દીપડા હોય છે, દીપડાથી સાવધાન રહેવું ગમે ત્યારે આવો ત્યારે.
દીપડાથી સાવધાન. ઓવર
જો ખાલી નજારો તમે જુઓ ખાલી, જો નદી આવે, પાણી આવે, એક ઝરણું છે.
રસ્તા જુઓ, આ નદી જુઓ, આ આવી ગયું ઝરણું માટે, ઝરણું આવ્યું મારે પેલું ઝરણું આવ્યું.
હા જો પાણી આવે ઉપરથી.
રહી ગયો વીડિયો તારો?
સાપુતારા હજી છત્રીસ કિલોમીટર છે.
વીડિયો તારે
હા હજુ તો આ ખાલી હજુ કહી દઉં નંબર યાદ છે આ તો બધું.
હા હા, ગાડી અંબિકા નદી ગઈ, નદીનો પુલ છે અરે બધા વસ્તી ઊભી છે, રાઈડરો બધા ફોટા પાડેલા છે.
જો
પાણી આવે બાકી જોરદાર.
આમ એ લાગે છે સફેદ નર્મદી છે.
આ પાણી કઈ રે?
આવું પાણી ને એનું પાણી કેટલું ચોખ્ખું આવે.
હા, એ તો
હા, સાબરમતી નદી છે ને અમદાવાદ.
હમ
હા, સુભાષ આઈસ્ક્રીમ આવે છે ખબર?
હા,
સુભાષ આઈસ્ક્રીમ.
બનો રેસ્ટોરન્ટ
રે જ ને, પણ મજા આવે લે, બધા હોય ને હાજર. હવે દર વખત ગણપતિ આવે ને
તો હોય કે આપણે થોડી વાર રેસ્ટ કરવા માટે ઉભા રહ્યા અને પવન આવરો જોરદાર.
ફર્સ્ટ ક્લાસ પવન આવી રહ્યો
અને ભાઈ વાદળા જો ખાલી,
શું કેવું?
છે અને તમે જોઈ શકો છો આ બાજુ
વાદળા જો ખાલી, કેવું વાતાવરણ છે, બહુ
જો ખાલી વાદળો જુઓ,
વાતાવરણ જો તમે, વાતાવરણ
ખતરનાક વાતાવરણ છે.
વાદળો પેક કરીને લઈ જવાના છે.
વાદળા ઘરી ભરીને જવાના છે.
જન્નત, સુકૂન સુકૂન.
બહુ જ ભયાનક, જન્નત જન્નત.
જન્નત જન્નત ક્યાં હે?
જો બધા ફોટા ફોટા પડેલા છે. અને જો અમે હવે પહોંચવા થયા, બસ નજીક જ છે.
આપણે આવી ગયા ફાઇનલી સાપુતારાની અંદર અને અત્યારે શું ભૂખ લાગી છે એટલે પહેલા પેટ પૂજા કરી લઈએ, બીજી બધી પછી વાત. હા, એ છે શું સ્વાતિ કાઠિયાવાડી રેસ્ટોરન્ટ, હા એમ આવી ગયા જમવા માટે. બતાવું મારા મિત્રો. હમ હમ હમ. જો બધાય ભૂખ્યા છે. શું ખાવાનું છે બધાને? આમ બે મિક્સ ચાલે.
ગુજરાતી ગુજરાતી.
તો પેલા મસ્ત જમી લઈએ પછી બધા ફરવા જઈએ. શું કેવું,
ના બેવાની
વાત સાચી,
ભૂખ લાગી છે ને?
ખતરનાક લાગે.
બાર ભાઈ ભાઈ પહાડ ના ચડેગા ભાઈ.
એ વાત સાચી. તો આપણે મસ્ત જમી લીધું છે ને આપણે આવી ગયા સાપુતારાનું તળાવ જોવા માટે. સાપુતારા લેખે આવી અને જો સામે એકદમ મસ્ત વાદળ દેખાઈ રહ્યા છે. અંદર શું કે હોડીઓ ફરેલી છે, આપણે આગળ જવું છે બધું જોવા માટે. અને આપણે પણ થોડાક શું કે સીન ચપાટા મારી નાખા, ફોટા ફોટા થોડાક પાડી નાખા, એટલે લાગે ને કે તમારો ભાઈ સાપુતારા ગયો, નકર તો અમને ખબર ના હોય કે ક્યાં ફરાર હોવા જોઈએ. તો બસ તાર ફરીએ, ઓટા મારીએ, મજા કરીએ, enjoy સાપુતારા.